નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે શુભેચ્છા આપી છે. માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ધોરણ 10ના વિદ્યાર્થીઓને શુભેચ્છા આપી છે, જેમાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને શુભેચ્છા આપી છે, તો સાથે જ પરીક્ષા જીવનનું ઘડતર કરનારી હોય છે તેમ પણ તેમણે જણાવ્યું છે. વ્યક્તિમાં રહેલા ગુણ ખૂબ જ મહત્વના છે. તો વધુમાં તેમણે શું કહ્યું છે, ચાલો સાંભળીએ.
સૌને મારા નમસ્કાર. સર્વે વાલા વિદ્યાર્થીઓને હાર્દિક અભિનંદન. ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ 10 તેમજ સંસ્કૃત પ્રથમાની વાર્ષિક પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર સૌ વિદ્યાર્થી ભાઈ બહેનોને હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ. માર્કશીટમાં રહેલા ગુણ કરતા વ્યક્તિમાં રહેલા ગુણ, સદગુણ વધારે મહત્વના છે. પરીક્ષા તો આવે ને જાય, આ કોઈ જીવનની છેલ્લી પરીક્ષા નથી. ધોરણ 10, ધોરણ 12ની પરીક્ષા હોય કે કોઈ પણ શાળા કોલેજની પરીક્ષા હોય, પરીક્ષા સમયમાં માત્ર વિદ્યાર્થીની સ્મરણ શક્તિની કસોટી થતી હોય છે. તે કેટલું યાદ રાખી શક્યો તેની સમજણ શક્તિની કસોટી થતી નથી. એ તો વાસ્તવિક જીવનમાં ડગલે ને પગલે તેના તરફથી વ્યક્ત થતા પ્રતિચારોને આધારે મૂલવી શકાય. આપ સૌ આગામી તમામ પરીક્ષાઓમાં સફળતા મેળવીને ઉજ્જવળ ભવિષ્યના પથ પર ગતિશીલ રહો એ જ પ્રાર્થના સહ અભિનંદન.
Bureau report, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.